મહેસાણા ખાતે રામ સેવા સમિતિ દ્વારા ચુમ્માલીસમી ઐતિહાસિક ગુજરાતની મોટી રામનવમી રથયાત્રા યોજાઈ. ખાસ રથયાત્રામાં રહ્યા ઉપસ્થિત. મહેસાણા ખાતે રામ સેવા સમિતિ દ્વારા ચુમ્માલીસમી ઐતિહાસિક રામનવમી રથયાત્રા યોજાઈ હતી. રામ સેવા સમિતિ મહેસાણા દ્વારા ઓગણીસો બ્યાસીથી રથયાત્રાની શરૂઆત કરવામાં આવેલ હતી. ભારતમાં નામના ધરાવતી સૌથી મોટી શ્રી રામનવમી રથયાત્રા તરીકે મહેસાણાનું નામ અંકિત થયેલું છે. મહેસાણાના મુખ્ય માર્ગ સાત કિલોમીટરના માર્ગ પર પ્રભુ શ્રી રામચંદ્રજી, સીતાજી, લક્ષ્મણજી, હનુમાનજીની પ્રતિભાવંત મૂર્તિઓ સાથે પ્રતિવર્ષ પરિભ્રમણ કરે છે અને લાખો લોકો દર્શનાર્થે ઉમટી પડે છે. આ ઉત્સવની વિશેષતા છે. કે કે પટેલ, અધ્યક્ષ, રામસેવા સમિતિ મહેસાણા દ્વારા મહેમાનોનું શાબ્દિક તેમજ ફુલહાર તેમજ મોમેન્ટો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ, સંતો મહંતોની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી. રથયાત્રાનું પ્રસ્થાન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કરાવ્યું અને તેમણે આરતી, પૂજા અર્ચન કર્યા હતા. સાધુ સંતોએ રામ ભગવાનની આરતી ઉતારી હતી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આજે આ રથયાત્રા રામનવમી અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે સંયોગ જણાવી આનંદનો દિવસ જણાવ્યો હતો. ખાસ કરી આજે સમગ્ર દેશ રામમય બન્યો છે. ઉપરાંત ટૂંક સમયમાં મહેસાણામાં નવીન રામજી મંદિરની પ્રતિષ્ઠા પણ યોજાવાની છે. આમ સમગ્ર વાતાવરણ રામમય બની ગયું છે અને ભક્તિમય બન્યું છે. ઉપસ્થિત મહાનુભાવના હસ્તે આરતી, પૂજન, ધ્વજારોહણ અને રથ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સિત્તેર જેટલા વાહનો, પચીસ હજાર જેટલા રામ ભક્તો આ રથયાત્રામાં પગપાળા જોડાયા હતા, જ્યારે બે લાખ જેટલા લોકોએ આ રથયાત્રાના દર્શન કર્યા હતા. ઠેર ઠેર રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ આ રથયાત્રામાં જુદા જુદા પચાસ ભજન મંડળ, સત્તર રામાયણના દ્રશ્યો, વીસ રાસ મંડળ, અંગદાન જાગૃતિ માટેના ટેબલો ઉપરાંત એક હાથી, ચાર ઘોડા અને ઢોલ નગારા, પચીસ શરણાઈ વાદક, બે બેન્ડ વાજા ઉપરાંત ડીજેના તાલે સમગ્ર માર્ગો રામમય બન્યા હતા. રથયાત્રા તોરણવાળી માતા, railway circle, Gopinala dairy road, Radhanpur ચાર રસ્તા, મોઢેરા ફુવારા, રાજમહેલ રોડ, ગોપીનાળા ડેરી રોડ, રાધનપુર ચાર રસ્તા, મોઢેરા ચાર રસ્તા, એસટી વર્કશોપ, ભામરિયા નાળા, એપીએમસી, ઊંચી શેરી, પટવા ચોક, સિદ્ધપુરી બજાર, જૈન પાઠશાળા થઈ પરત ફરી હતી. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, સાંસદ મયંક નાયક, સંત નારાયણદાસજી મહેસાણા, સંત લાલદાસજી મહારાજ, અમૃતાનંદ વાસુદેવાનંદ મહારાજ મહેસાણા, બીજેપી અધ્યક્ષ ગિરીશ રાજગોર મહેસાણા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે રમ રામનવમીનો પણ દિવસ છે. આજે બંને સરસ મજાના, જેને કહેવાય ભગવાન રામ નવમી એટલે તો આખું ભારત ઉજવતું હોય અને સ્થાપના દિવસ ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રવાદથી ભરેલો કાર્યકર્તા સમગ્ર દેશમાં એની સ્થાપનાના દિવસને ઉજવતો હોય ત્યારે આ ચુમ્માલીસમી રથયાત્રા અત્રેથી પ્રસ્થાન થઈ છે. ભગવાન રામનું મંદિર પણ નવું બની ચૂક્યું છે અને પ્રાણ પ્રતિષ્ઠા પણ આ વખતે ટૂંક સમયમાં થશે અને ખરી ગરમીમાં પણ હૈયે રામ ભગવાનને આ રામનવમીનો મહિમા અને અનેરો આનંદ એના મનમાં અને હૃદયમાં હોય છે. એટલે ગરમીમાં પણ આ રથયાત્રા સાતથી આઠ કિલોમીટર ફરી અને આ ભક્તિમય વાતાવરણને અનેરું બળ પૂરું પાડે છે.
આ રથયાત્રાની અંદર પચાસ જેટલા રામાયણના દ્રશ્યો, આ સિવાય દસથી બાર સામાજિક ટેબ્લોસ, એ ઉપરાંત હાથી, ઘોડેસવારી, શરણાઈ વાદકો, દાંડિયા નૃત્ય રાસ મંડળવાળા લોકો, એ ઉપરાંત બે બેન્ડ બાજા, એક હાથી, એની સાથે અખાડા, એની સાથે અનેક પ્રકારના નટ કલાકારો, આ બધા જોડાવાના છે. અને આખા આખું મહેસાણાની અંદર એનું સ્વાગત કરવા માટે લોકો દર્શનાર્થી તરીકે બહુ મોટી સંખ્યામાં રસ્તા ઉપર ઉમટી પડશે. અને સાથોસાથ આખું મહેસાણામાં સ્વાગત કરવા માટે લગભગ સેંકડો સ્ટોલો ઊભા કરવામાં આવ્યા છે, જેમાં મહેસાણાના સાંસદ મયંકભાઈ નાયક, હરિભાઈ પટેલ એમણે પણ પોતાના સ્ટોલો ઊભા કર્યા છે. અને આવી રીતે જનતા જનાર્દનની સેવા કરવામાં આવશે અને સંપૂર્ણ મહેસાણા શહેર આજે આ રથયાત્રાના દર્શન માટે ઉમટી પડશે. આ ચો આ ચુમ્માલીસમી રથયાત્રા છે. ઓગણીસો બ્યાસીમાં રથયાત્રા પ્રભુ શ્રી રામચંદ્રજી ભગવાન અયોધ્યામાં તાળામાં બંધ હતા અને એની જનજાગૃતિ માટે, એની સફળતા માટે અને રામ મંદિરનું નિર્માણ થાય એ હેતુથી આને શરૂ કરવામાં આવી હતી. એ હેતુ આજે સફળ થયો છે, એટલે હજુ રથયાત્રા ખૂબ જોરશોરથી આગળ વધી રહી છે. રૂટ સાત કિલોમીટરનો છે.